ચૂંટણીમાં સારી કામગીરીને વધુ ને વધુ સારી બને તે માટે થઈને પોરબંદર મત વિસ્તારના હાલ ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ તમામ વિધાનસભા વિસ્તારની મુલાકાત અને ધન્યવાદ સમારંભનું આયોજન કર્યું. ચૂંટણીમાં સારી કામગીરીને વધુ સારી બને તે માટે પોરબંદર મત વિસ્તારના હાલ ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ તમામ વિધાનસભા વિસ્તારની મુલાકાત અને ધન્યવાદ સમારંભનું આયોજન કર્યું. જૂનાગઢના આગેવાનો, કેશોદ ધારાસભ્ય તેમજ ભાજપના લોકો હાજર રહ્યા, પરંતુ મનસુખ માંડવિયા કેશોદ ખાતે ચૂંટાઈ ગયા બાદ પ્રથમ કેશોદ વિધાનસભામાં આવ્યા ત્યારે મુખ્ય મુદ્દો જોઈએ તો વાલા દવલાની નીતિ જોવા મળી. તેમની સાથે હાજી હાજી કરનાર મીડિયાને જ આમંત્રિત કરવામાં આવ્યા, અન્ય મીડિયાને કોઈ પણ આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. આ બાબતને જોતા એક વાત કહેવાનું ખાસ રહે છે કે મીડિયા ચોથી જાગીર છે ને તમે કોઈ પણ આમ કરો તો એ આમ પબ્લિક માટે કેટલું ફાયદાકારક છે એ જોઈને અને મીડિયા પ્રસારિત કરતું હોય છે, નહીં કે ખોટી પ્રશંસા. તમે બાવળનું ઝાડ વાવીને તેમાં લીંબુની આશા રાખો તો એ શક્ય આજે પણ નથી અને કાલે પણ નથી. આ બાબતે ખાસ જાણ આપીએ છીએ કે આવનાર સમયમાં જો અન્ય પ્રોગ્રામના સમયે જો જરૂરી ના હોય તો કોઈને પણ આમંત્રિત ન કરો તો ચાલશે, પરંતુ એકને કહેવામાં આવે અને બીજાને નહીં તો સમય નિર્ણય લેશે, તેમાં કોઈ શંકા નહીં રહે. Ravaliya Madhu, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.